મહીસાગર જિલ્લાના પાનમ પાટિયાથી શામળાજી તરફ અને શામળાજીથી પાનમ પાટિયા તરફના રોડની મેન્ટેનન્સ માટે જવાબદાર કલ્યાણ કંપનીની રસ્તા પર પડેલ ખાડાથી બે જવાબદારની પોલ ખુલી જવા પામી છે. તો પાનમ પાટિયાથી લાંબડિયા સુધીનો રોડ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યો છે, જેને લઈ Gujarat State Road Development Corporation દ્વારા મંજૂર કરવામાં આવેલી કલ્યાણ નામની એજન્સીની કામગીરી પર સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે Gujarat State Road Development Corporation દ્વારા મેન્ટેનન્સ કરતી કલ્યાણ નામની કંપનીની બેદરકારીના લીધે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા હોવાનું જોવા મળી આવ્યું છે. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.